બહુ મસ્ત દાબેલી આવે છે.
એમ.
હા, અમે તો કહીએ, મારા બાબો જ્યારે આવે ને ત્યારે પેક કરતો બી આવે છે, પાર્સલ બી ઘરે લેતો આવે, એટલો ટેસ્ટ ફાઇન છે.
દાબેલી.
પિયરની બેન ને બધા આવ્યા છે.
અચ્છા, પિયરને બેનને બધા છે એમ?
હા, એમને બધાને લઈને સ્પેશિયલ આનો ટેસ્ટ કરાવવા જ આવી છું. એ બધા લોકો અમદાવાદથી આવ્યા છીએ, પણ એના કરતાં બી ટેસ્ટ સારો છે અહીં.
હા, અચ્છા, ખવડાવી હતી.
એ ફાધરે 3 રૂપિયાથી ચાલુ કરી હતી.
3 રૂપિયાથી ગયા કે શું કે કચ્છથી જ છો?
પ્રોપર વતન જ અમારે ખાવડા વતન થાય.
ખાવડા? અરે વાહ, તો ખાવડા તો આમ તો સ્વાદનો ખજાનો કહેવાય, કારણ કે ચેવડાને કારણે ઓળખાય છે.
<laughs> ચેવડા, અડદિયા, મીઠાઈ બધું.
અને તો આ છે એની ડ્રાયફ્રૂટ દાબેલી. એક તો એનો મસાલો અને બીજું એની અરોમા ટેમ્પટેશનને ઇન્ક્રીઝ કરે છે. અહીંયા દાબેલીની રેન્જ જોવા જઈએ તો 25 રૂપિયાથી શરૂ થાય છે રેગ્યુલર, અને 85 રૂપિયા એટલે કે special dry fruit butter cheese dabeli એ 85 રૂપિયા સુધી જાય છે. અને જૈન દાબેલી પણ બને છે. આ લગભગ જૈન દાબેલી બને છે. તો આ છે Mehsana એટલે કે મેહોણાનું Radhanpur circle, અને Radhanpur સર્કલની અંદર આજે એકદમ કચ્છી ટેસ્ટ. આમ જુઓ તો મહેસાણાથી કચ્છનું ડિસ્ટન્સ એટલું બધું ફાર હોય નથી, એટલે અહીંયા જે ટેસ્ટ મળી રહ્યો છે એ પણ મને ક્યાંક કચ્છી ફીલ આપી રહ્યો છે. અને 25 વર્ષ જૂની લેગેસી છે અહીંયા, અને એ લેગેસીના આજે એટલે કે લેગેસીમાં મળેલા સ્વાદના વારસાને આજે આપણે ટેસ્ટ કરવા આવ્યા છીએ. Kachchhi dabeli, મહેસાણાની અંદર દાબેલી એટલે કે કચ્છી દાબેલીના નામે જે સૌથી વધારે હિટ કોઈ છે તો એ છે Kishan Dabeli. હવે તમને અંદર લઈ જઈએ, કઈ રીતે બધું બનાવે છે એ બતાવીએ, અને સાથે સાથે ટેસ્ટ કરીને તમને કહીએ કે કઈ રીતે એની ડ્રાયફ્રૂટ અને રેગ્યુલર દાબેલી જે છે એ લોકોની દાઢે વળગી છે. Let's check it out. તો આ Radhanpur circle છે. Radhanpur સર્કલથી નજીકમાં જ આ Kishan Dabeli. શું નામ આપનું સર?
કિશનભાઈ.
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 એટલે આપના નામે જ છે આખું? ઓકે. કેટલા વર્ષ થયા આપણા મહેસાણામાં?
અહીંયા આપણને 25 વર્ષ થઈ ગયા.
25 વર્ષ. અને શરૂઆત કરી હતી એ દિવસ તમને સાંભળે છે, કેટલા રૂપિયામાં દાબેલી ખવડાવી હતી?
એ ફાધરે 3 રૂપિયાથી ચાલુ કરી હતી.
3 રૂપિયાથી. એટલે દાબેલીનો કોન્સેપ્ટ તમે ક્યાંથી લાવ્યા? કચ્છ શીખવા ગયા કે શું કે કચ્છથી જ છો?
કચ્છથી પ્રોપર વતન જ અમારે ખાવડા વતન થાય.
ખાવડા? અરે વાહ, તો ખાવડા તો આમ તો સ્વાદનો ખજાનો કહેવાય, કારણ કે ચેવડાને કારણે ઓળખાય છે.
<laughs> ચેવડા, અડદિયા, મીઠાઈ બધું એકદમ પ્રખ્યાત.
અને વાહ વાહ, સરસ સરસ. તો અહીંયા હવે કેટલી આપણી મહેસાણામાં બ્રાન્ચ કેટલી?
આપણી બે, એક જૂની બ્રાન્ચ માલ ગોડાઉનમાં છે, આ બીજી બ્રાન્ચ આ રાધનપુર રોડ ઉપર.
અહીંના ટાઈમિંગ શું છે આપણા?
અહીંયા 10થી રાતે 9.
10થી રાત્રે 9. અને કઈ કઈ વસ્તુઓ મળે છે આપણે ત્યાં? મેઇન તો સ્પેશિયલી જે સૌથી વધારે હિટ હોય આપણી કઈ વસ્તુ?
અહીંયા મેન સ્પેશિયલ રેગ્યુલર રનિંગમાં દાબેલી, બીજું વડાપાઉં, પફ, ભેળ, સેન્ડવિચ, સ્લાઇસ, મસ્કાબન.
પણ એ બધી વસ્તુ તો પાછળથી એડ કરી તમે, પણ સૌથી હિટ વસ્તુ કઈ તમારી?
એ બધું પાછળથી રનિંગ આઇટમ બધી ચાલુ કરી દીધી. દાબેલી, રેગ્યુલર દાબેલી.
રેગ્યુલર. રેગ્યુલર. અને એના પછી બીજી કોઈ વસ્તુ સૌથી વધારે?
બીજી રનિંગ બધી આપણી સ્પેશિયલ દાબેલી, પછી બધું રનિંગ વધારે ચાલે.
નહીં, રેગ્યુલર દાબેલીથી પછી બીજા નંબરે કોઈ ચાલતી હોય કઈ વસ્તુ લોકોની?
વડાપાઉં, પફ, સમોસા. બીજી ડ્રાયફ્રૂટ ચાલે.
ડ્રાયફ્રૂટ છે, એના કેટલા છે?
એ ડ્રાયફ્રૂટ ઓઇલમાં 50, બટરમાં 60 અને સ્પેશિયલ ચીઝવાળી 85.
85માં. ગ્રેટ. અને રૂટીન દાબેલીના કેટલા છે રેગ્યુલરના?
એ રૂટિંગના 25, ઓઇલમાં, બટરમાં 35.
25 રૂપિયા, બટરમાં 35. ટાઈમિંગ શું છે આપણે અહીંના સર?
ટાઈમિંગ આપણે સવારે 10, રાતે 9, 8:45 જેવું થાય.
9, 8:45ની આસપાસ પૂરું થઈ જશે. ઓકે. તો આ બની રહી છે એમની ડ્રાયફ્રૂટ સ્પેશિયલ દાબેલી. અને ડ્રાયફ્રૂટ દાબેલીની અંદર તમે જો એક્સ્ટ્રા ચીઝ લોડ કરવા માગતા હો તો 85 થાય છે. આ દાબેલીના 65 છે.
ડ્રાયફ્રૂટ બટર ગરમ કરી દે. બટરમાં, ઓઇલમાં આગળ પ્યોર જૈન બટર લીધા.
આ પહેલી એવી જગ્યા જોઈ કે જ્યાં દાબેલી બની ગયા પછી એને કોરિએન્ડરમાં રોલ કરી દેવામાં આવે, એટલે સહેજ કોરિએન્ડરથી એનો ફેસ જે છે એ આવરિત કરી દેવામાં આવે. જુઓ.
મિતેશભાઈ નાયક,
મૂળ મહેસાણાના?
Mehsana.
વાહ વાહ. તો મહેસાણાના લોકો માટે આ કચ્છી ટેસ્ટ કેવો આમ, એને તમારી જીભને કેવો ટચ કરે છે?
બહુ સારી, મજા મજા, બહુ સારી દાબેલી આવે.
મજા આવે? બરાબર. મહિનામાં કેટલી વખત થઈ જાય?
હે,
મહિનામાં કેટલી વખત થઈ જાય?
મહિનામાં 10 વખત થઈ જાય.
મહિનામાં 10 વખત? તો ભાઈ ઘરે ખીજાતા નથી?
કહેવા નહીં, એક વર્ષથી રહીએ છીએ અને સારી એવી બહુ મસ્ત દાબેલી આવે છે.
હા હા, એમ
હા, અમે તો કહીએ, મારા બાબો જ્યારે આવે ને ત્યારે પેક કરતો બી આવે છે, પાર્સલ બી ઘરે લેતો આવે, એટલો ટેસ્ટ ફાઇન છે.
ઘરે ક્યારે ટ્રાય કરી કે ને બનાવવાની?
બનાવીએ છીએ પણ આના જેવી નહીં બનતી.
આના જેવી તો નહીં બનતી. જે પ્રોફેશનલ ટચ હોય કચ્છી.
બહુ ફાઇન ટેસ્ટ છે આનો. હા, બહુ સરસ ટેસ્ટ છે, ખાવા જેવી. આની ઓરિજિનલ દાબેલી સરસ જ, બધી સારી આવે છે, પણ ડ્રાયફ્રૂટવાળી બહુ મસ્ત આવે છે અને આ બી સારી છે.
તો આ છે એની ડ્રાયફ્રૂટ દાબેલી. એક તો એનો મસાલો અને બીજું એની અરોમા ટેમ્પટેશનને ઇન્ક્રીઝ કરે છે. બીજું, મહેસાણામાં તમે પગ મૂકો મેહોણામાં, એટલે અહીંની અમારી વ્લોગિંગ ફ્રેટર્નિટીમાં જેનું નામ બહુ જબરું છે, મેહોણાના જેને કહે ને કે ટોપ બ્લોગરમાંથી જેનું નામ છે, એવા આપણા ભૂરાભાઈ. એ ભૂરાભાઈ મને કીધું હતું હમણાં મળ્યા ત્યારે કે સમીરભાઈ અહીંયા દાબેલી ટેસ્ટ કરો, એટલે સૌથી પહેલાં તો અમે એની ડ્રાયફ્રૂટ દાબેલી ટેસ્ટ કરજો, કારણ કે મને એની ડ્રાયફ્રૂટ દાબેલી બહુ ભાવે છે. રેગ્યુલર દાબેલી તો અહીંયા લોકો ખાય જ છે અને એ પણ તમે પાછળથી ટેસ્ટ કરજો જ, પણ અહીંયા જે છે એની પહેલાં ડ્રાયફ્રૂટ દાબેલી ખાજો. એટલે આપણે ભૂરાભાઈના નામે પહેલી આ બાઇટ લઈએ છીએ.
મલ્ટિપલ ક્રિસ્પીનેસ. ને કે નોર્મલી દાબેલીમાં શું થતું હોય ખબર છે? બે વસ્તુ હોય ને એની ક્રિસ્પીનેસ હોય. એક તો એના સિંગદાણા હોય, કારણ કે દાબેલીમાં સૌથી વધારે કમાલ છે ને એની મસાલા સિંગ એટલે કે સિંગદાણાની હોય, અને બીજી સેવ. ઘણી જગ્યાએ સેવ એડ કરતા હોય, કેટલીક જગ્યાએ ના કરતા હોય. અહીંયા એની પણ ક્રિસ્પીનેસ છે. ડ્રાયફ્રૂટ એટલે કે એના કાજુ છે. બીજું આમાં જામ પણ એડ કર્યો છે, એની સ્વીટનેસ છે. એટલે ટેસ્ટ જે છે એ મલ્ટિપલ રીતે દાબેલીને વધારે વધારે ટેમ્પટિંગ બનાવે છે. મજા આવી મને. બીજું આની અંદરથી મસાલો જે છે કૂદીને બહાર આવી ગયો છે, એ પણ તમને ખબર પડી જશે કે ભાઈ અંદર કેટલું સ્ટફિંગ ભરેલું છે. એ પછી આપણે આરામથી ચમચીથી ખાશું. પણ બટરવાળી ડ્રાયફ્રૂટ દાબેલી, મારો એક્સપિરિયન્સ ખરેખર સરસ રહ્યો. તો જેમ પેલી દાબેલીની અંદર ડ્રાયફ્રૂટ ડોકિયા કરી કરીને બહાર નીકળતું હતું દાબેલીની અંદર, અહીંયા સિંગદાણા જે છે એ પોતાની હાજરી પુરાવે છે. મારે જતા કોરિએન્ડર, મહેસાણામાં જોયું એ કોરિએન્ડરના લોકો બહુ આશિક છે, એટલે કે કોથમીર તો બહુ બધી જગ્યાએ યુઝ થાય છે. અત્યાર સુધીમાં જ્યાં જ્યાં મેં ઓરિજિનલ Kachchhi dabeli ખાધી છે એ ટેસ્ટની સાથે સાથે, એ ઓથેન્ટિક કચ્છી ટેસ્ટની સાથે સાથે હલકી થોડીક ગાર્લિક ફીલ પણ આવી, ગાર્લિકવાળી. બાકી કચ્છી દાબેલીનું વર્ણન કરવું એ બધા Food blogger ટૂંકા પડે. એવો કચ્છીનો માવો હોય કચ્છી દાબેલીનો, એનો ટેસ્ટ હોય, એના જે સિંગદાણા છે એનો ટેસ્ટ હોય, આ બધી વસ્તુનું વર્ણન જે છે એ દરેક જગ્યાએ આ Kutchi dabeli મળતી હોય ત્યાં થોડો થોડો ટેસ્ટમાં વેરિએશન મળે અને એ જ પોતપોતાની એક સ્વતંત્ર ખૂબી હોય. આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.